માતાજી મિત્રો, પહેલા તો તમે આ વનરાજ ઠાકોરનો વિડીયો જુઓ.
તારી બેનને શોધો પીકી નાના આદિવાસી ભોસ મારને, જે મારા માથે રોસ્ટ વિડીયો બનાવ્યો, તારી માને લાલો ઘાલો. તે મારો વિડીયો ડિલીટ કરી નાખો, તારી માને રંડે ઘાલો તો પીકી ના.
વનરાજ ઠાકોર, માપમાં રહેજે, બાકી આદિવાસી ફાડી નાખશે ને તો પછી કહેતો ના, ફાડી નાખી, ફાડી નાખી.
જય જોહાર, જય આદિવાસી દોસ્તો. તે હમણાં તમને માલુમ છે કે આપણા સમાજના બારામાં લઈને વિવાદ ચાલી રહ્યો છે થોડોક થોડોક. તો યો વિડીયો સ્પેશિયલી સોરીઓ માટે, જે કે સોરી ઇન્સ્ટાગ્રામમાં ફેમસ થયેલી છે, મોટી મોટી ક્રિએટર છે, તેના માટે છે સ્પેશિયલી. જે બી સોરી જાત ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવે છે અને આદિવાસીના નામથી આગળ બઢે છે, એના માટે છે. થોડુંક ધ્યાનથી સાંભળજો અને તમને અસલ લાગે તે શેર બી કરજો, તાકી તેનાને બી ખબર પડે કે આપણા આદિવાસી સમાજમાં વિવાદ ચાલી રહ્યો છે. અને હા, યો વિવાદ આદિવાસી સમાજ એટલે સોરા હારું નહીં ચાલતો, યો વિવાદ આપણી સોરીઓ હારું ચાલી રહ્યો છે કે આપણી આદિવાસી બેન બેટીઓ હારું ચાલી રહ્યો છે. કોઈક બીજા આદિ મતલબ સમાજના વ્યક્તિ આપણા આદિવાસી બેન બેટીઓને ગાળ દે છે કે ફલાણું ઢીકણું એમ, તે બી તમારી નીંદર હજુ નહીં ઉઘડી કે કોઈક બીજો માણસ આપણે આદિવાસી સમાજની બેન બેટીઓને ગાળ દેશે એટલે કે આપુન ગાણી દેશે. એટલે તમુ કેરા જાગો? તમુ કમર હલાવવાનો આવે ત્યાં કમર હલાવ દો, પ્રમોશનના વિડીયો આવે ત્યાં પ્રમોશન બી કરો. તમે તમારા આદિવાસીના નામથી તમે આગળ બઢી રહ્યા, હે? તમે આદિવાસીના નામથી આગળ બઢી રહ્યા, આદિવાસીના નામથી તમે કમાઈ ખાઈ રહ્યા, તમે પળી રહ્યા, તો ફેર સમાજના બારામાં કઈ વિવાદ થાય તો તેમાં બી તમે વિડીયો બનાવીને નાખી શકો, તમને જોર થોડી આવે કે તમારી કના પૈસા લે તમને કઈ દિક્કત આવે. અગર હા, તમે આદિવાસીના નામે કઈ વિવાદ ચાલે તેની ઉપર વિડીયો બનાવો, તેમાં તમને પરેશાની આવે, તે આપણા આદિવાસી ભાઈ એવા ઘણા બેઠા તે આપણે હારું લડે અને જીતી જાય. એટલે તમે હું સ્પેશિયલી કહેવા માંગુ છે કે હમણાં વિવાદ ચાલી રહ્યો છે, વિડીયો બધા બનાવી નાખો. જ્યાં સુધી એ ભાઈ માફી નહીં માંગે ને ત્યાં સુધી આપણે વિડીયો બનાવી નાખવાના છે, કારણ કે આપણ આદિવાસી બેન બેટીને ગાળ દીધી છે, કોઈ ભાઈ નહીં ગાળ દીધી, તે બધા ભાઈ જ બનાવી રહ્યા છે વિડીયો અને બધા ભાઈ જ નાખી રહ્યા છે. તમે બી જાગો, નહીતર બાદમાં ફેર ભારી દિક્કત આવે. જય જોહાર, જય આદિવાસી. ખોટું ના લાગતા.
કાં છે એ ક્રિએટર જે એક એક મિલિયન ફોલોવર લઈને બેઠા? જીયા મુનિયા, પૂજા મંડલોઈ, પ્રિયંકા મંડલોઈ, ક્યાં છે તમે? ડીજે ઉપર કમર હલાવવા વયા ગઈ કે વિડીયો શૂટિંગ કરવા કે અર્જુન આર્મેડા હાથે કે વિકે ભુરિયા હાથે કે રાહુલ ભુરિયા હાથે? આજે જ્યારે આપણા સમાજ ઉપર વાત આવીને ત્યારે કોઈ નથી સપોર્ટ કરતું. જ્યારે તમારું સોંગ આવતું હોય, વિડીયો આવતા હોય, ત્યારે તો તમે અમારા વિડીયોને લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. હે, હવે તો તમારી ઉપર રોસ્ટિંગ વિડીયો બનાવવો પડે. અને પાછા શું કહો, ઓલો અમારી ઉપર રોસ્ટ કરી લો, તમારી ઉપર કાર્યવાહી કરીએ. આ ઘંટો કાર્યવાહી કરો તમે. ઓલા જે આપણે આદિવાસી સમાજને વિરોધ ચાલી રહ્યો એના ઉપર કાર્યવાહી કરો ને. આમ આદિવાસી, અસલી આદિવાસી ઉપર શું કાર્યવાહી કરો તમે? જ્યારે આપણે આદિવાસી સમાજ ઉપર નાના નાના ક્રિએટર વિડીયો બનાવતા હોય ને ત્યારે પૂજા મંડલોઈએ શું કીધું? આ વિડીયો જોઈ લો તમે પૂજા મંડલોઈનો.
दुई चार महीना हमू काय वीडियो नहीं नाख्या, ये नाना नाना क्रिएटर खुद का जंग बाप समझे, लेकिन हाय हमू फेर ते आए गया ट्रेंडिंग में। हाँ मेरी जान।
હા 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 હા, તમુ ફીર આવી ગયા ટ્રેન્ડિંગમાં. પણ હા, પેલા વાઘરીના સોરા જે કોળી સમાજના આર કે ઠાકોર અને વનરાજ ઠાકોર રોસ્ટ મારી રહ્યા ને, આપણી આદિવાસીની બેન બેટીઓ પર ગાળી દેશે, એના ઉપર રોસ્ટ મારી નાખો એકાદો. તો જય જોહાર મારા સાથીઓ, તમે કમેન્ટ કરો, તમારી કમેન્ટમાં રાય બતાડો કે આ પૂજા મંડલોઈના બારામાં તમારું શું કહેવું છે.